હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું પૂરણપૂરી, પણ તુવેરની દાળની બનાવીશું. ઘણા લોકો ચણાની બનાવતા, ચણાની દાળની બનાવતા હોય અને મેદાની બનાવતા હોય. આપણે ઘઉંના લોટની ઘઉંના લોટની બનાવીશું અને તુવેરની દાળની બનાવીશું. ચલો તો બતાવો કે કઈ રીતે બનાવીશું. પહેલાં એને ધોઈને બાફી લઈશું થોડી, પછી એનું પૂરણ બનાવીશું. એની જોડે ભાત અને છૂટી દાળ અને કઢી બનાવીશું. ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ આજનો બ્લોગ. ચલો તો આપણે તુવેરની દાળ લઈને એને મસ્ત ધોઈ લઈશું ચાર પાંચ પાણી, કારણ કે ઓઇલવાળી આવે તુવેરની દાળ, એટલે તુવેરની દાળ છે એટલે પલાળવાની જરૂર નહીં પડે. ચણાની દાળ હોય ને તો પલાળવી પડે, આ તો ધોઈને ડાયરેક્ટ બાફી લઈશું. એના માટે બાંધી લઈશું આપણે ઘઉંનો લોટ. એમાં વધારે કશું જ નહીં નાખવાનું, મીઠું બી નહીં નાખવાનું, ખાલી બે ચમચી તેલ નાખીશું સહેજ જ, બે ચમચીથી બી ઓછું. લોટ વધારે હોય ચાર પાંચ જણાનો તો બે ચમચી, બાકી બે કે ત્રણ જણાનો હોય તો એક ચમચી ઓઇલ બહુ થઈ જાય. એનો લોટ બાંધી દઈશું, જે રીતે આપણે રોટલીનો બાંધીએ ને એ જ રીતે, બીજું કશું કરવાનું નથી. આ છે આપણો લોટ બંધાઈને તૈયાર. હવે આપણે જોઈ લઈશું કે આપણી દાળ ચડી ગઈ છે કે નહીં. તુવેરની ચડી ગઈ તો આપણે પૂરણ બનાવી દઈશું અને લોટ લોટને સાઈડમાં મૂકી દઈશું. એની વરાળ નિકાલ લઈશું. જો આ રીતની આપણી દાળ ચડવી લેવાની છે. મસ્ત આપણી દાળ ચડીને તૈયાર થઈ ગઈ છે. આપણે પૂરણ જ કરવાનું એટલે બહુ ચડવેલી જ જોઈશે, ચડી જાય એવી, અધકચરી કે છૂટી દાળ નહીં જોઈએ પૂરણ બનાવવા માટે. ઓકે, તો આપણે પૂરણ બનાવી દઈશું. એના માટે આપણે અડધી દાળ લઈ લઈશું, બીજી આપણે છૂટી દાળ વઘારવા રાખીશું. મારે એક જણનું જ પૂરણ બનાવવાનું છે. એટલે એમાં નાખીશું થોડો ગોળ દેશી. તમે ગોળ ને ખોળ બી ભેગી લઈ શકો, એકલો ગોળ ગોળ બી લઈ શકો, ઓછા ગોળવાળી બી કરી શકો, ઓછું મીઠું ખાવું હોય તો બી ચાલે. આ રીતે હવે ગોળ નાખ્યા પછી એને હલાઈ જવાનું ને એનું પૂરણ તૈયાર કરવાનું.
પૂરણ તૈયાર થઈ જાય એટલે પછી એક થાળીમાં પાથરી દેવાનું ઠંડુ થવા મસ્ત. અને એનામાં તમારે કાજુ, દ્રાક્ષ, બદામ, ખસખસ, ટોપરું જે નાખવું હોય તમે નાખી શકો છો. શિયાળામાં એમને એમ છોકરા ના ખાતા હોય તો આ રીતે બી તમે કરીને ખવડાવી લો તો બી ચાલે. આ રીતે આપણે શેકે જવાનું અને પૂરણ તૈયાર કરે જવાનું. તમારે છૂટ એમને એમ છોડી નહીં દેવાનું કે આપણે પાંચ મિનિટ છોડીને આપણે બીજું કામ કરી લઈએ, કારણ કે નીચે ચોંટી જશે. એટલે આ રીતે હલાઈ જવાનું સરસ અને પૂરણ તૈયાર કરી દેવાનું. પછી જ્યારે પૂરણ ચડી જશે ને એટલે આમ તમે વચ્ચે તાવે તો ઊભો રાખશો ને તો એ ઊભો રહેશે, પડશે નહીં. ત્યારે સમજી જવાનું કે આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે, પણ હજુ બન્યું નથી. એટલે એ પૂરણ થઈ જવાની પરફેક્ટ રીત છે કે ભાઈ આ પૂરણ બની ગયું છે. જ્યારે તમે જેના ચમચો કે તાવે તો હોય ત્યારે તમારે એના વચ્ચે ઊભો રાખવાનો, જ્યાં સુધી પડી જાય ત્યાં સુધી આપણું પૂરણ બન્યું નથી. ચલો આપણે હવે ચેક કરી લઈશું કે આપણું પૂરણ ચડ્યું છે કે નહીં. જો આ રીતે ઊભો કરવાનો તો એ ઊભો રહે ને તો આપણું પૂરણ ચડી ગયું છે, હજુ પડી જાય છે. એટલે હજુ આપણે થોડું એને શેકીશું. નીચેથી નીચેથી ચોંટવા માંડ્યું છે એટલે ચડી થઈ તો ગયું છે, પણ તો બી આપણે પરફેક્ટ તમારે જોવું હોય તો આ રીતે ઊભો રાખવાનો. આમ જો આ છે, હજુ થોડું કાચું છે. જો અવાજ આવવા માંડ્યો નીચેથી ચોટે એનો. જો આ છે આપણું પૂરણ તૈયાર. જો ઊભો રહેશે ને આપણો તાવે તો મસ્ત. જો થોડીક વાર, જેમ કોઈ બહુ વાર નહીં ઊભો રહે, પણ થોડીક વાર ઊભો રહેશે આ રીતે. એટલે આપણે પૂરણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને થાળીમાં નીકાળી લઈશું. આ થયું છે પૂરણની પરફેક્ટ રીત કે ભાઈ પૂરણ બરાબર બની ગયું છે. હવે આપણે એને નીકાળી લઈએ. હું એને ડીશમાં નીકાળી લઈશ. કાં તો નીચે સહેજ ચોંટવા માંડે એટલે બની ગયું, કાં તો પછી તમે આ રીતે તાવે તો ઊભો રાખીને જોવાનો ચમચો. અને એક જ જણનું પૂરણ છે એટલે મેં આટલું ઓછું બનાવ્યું છે. તમારા જેવા મેમ્બર હોય એ રીતે તમે બનાવી શકો છો. પણ બનાવવાની રીત આ જ છે. તુવેરની દાળ બાફી સરસ, એને બરાબર ચડવી લેવાની, અધકચરી નહીં રાખવાની. એકદમ લુંદા જેવી થઈ જાય એટલે અંદર ગોળ નાખી અને હલાઈ જવાની મસ્ત, એટલે પૂરણ તૈયાર થઈ જશે. પછી આ રીતે ડીશમાં કાઢી દેવાનું ઠંડુ થવા, મસ્ત ઠંડુ થઈ જાય એના પછી આપણે રોટલી બનાવીશું. પણ હું એના પૂરણ ઉપર અંદર ખસખસ થોડી અને ટોપરાનું છીણ નાખી દઈશ. આ છે મારી જોડે ખસખસ અને ટોપરાનું છીણ, એ ઉપર ભભરાઈ દઈશ. આ બંને નાખો ને તો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. બીજું ડ્રાયફ્રૂટ ના નાખવું હોય પણ આ બંને તો નાખવાનું જ. આ છે આપણું પૂરણ બનીને તૈયાર. હવે આપણે એની રોટલી બનાવીશું.
એના માટે આપણે તવી મૂકી દઈશું અને ઓરસિયો લઈ લઈશું. ચલો આપણે પૂરણપૂરી બનાવીને બતાવું તમને. આપણે તવી મૂકી દીધી છે. પહેલી બનાવીશું આપણે ગાય માતાની, બસ નાની નાની થોડું પૂરણ ભરી લઈશું. આ છે પૂરણપૂરી. એને હળવા હાથે વણવાની, બહુ દાબીને નહીં વણવાની, તો પછી એનાથી પૂરણ નીકળી જશે. પછી પૂરણપૂરી આપણી પહેલી રોટલી ગાય માતાની. હવે આપણે થોડો મોટો લોયો લઈ લઈશું, એને થોડું વણી અને ભરી લઈશું. અને ઓરસિયા ઉપર કશું ચોંટવા નહીં દેવાનું, તો તમારી રોટલી બગડશે. તમે નાની બનાવો, મોટી બનાવો, જે રીતે તમારી બનાવવી રીતે તમે બનાવી શકો છો. પછી આપણી ગાયની પૂરણપૂરી તૈયાર. હવે આપણે બનાવીશું બીજી રોટલી. એમાં આ રીતે મસ્ત પૂરણ ભરી લેવાનું, વધારાનો લોટ નીકાળી દેવાનો. આ રીતે આમ કરી અને મસ્ત એનું કચોરીનું જેમ વાળીએ ને એમ મસ્ત આમ વાળી અને એને હાથથી દબાઈ દેવાનું, એટલે તમને વણતા ફાવે. આ રીતે થોડી હાથથી દબાઈ લેવાની પૂરણ ભર્યા પછી. હવે આપણે એને પતળી વણી લઈશું. થોડી અટોમણ વાળી કરી દેવાની એટલે ચોટે નહીં. આ રીતે વણી લેવાની, હળવા હાથે વણવાની, બહુ દબાવવાની નહીં, એટલે પૂરણ બહાર ના નીકળી જાય. નાની મોટી તમને જેવી ફાવે વણતા એ રીતે વણવાની, પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. કોઈ સ્વીટ ડીશ તમારે બનાવવી હોય એ ના બનાવો અને તમારે આ બનાવવી હોય, કોઈ ઘી ઓછું ખાવાનું હોય કે એવું કશું, તો તમે પૂરણપૂરી બી બનાવી શકો છો. જો આપણી પૂરણપૂરી બની ગઈ છે, આપણે એને શેકી લઈશું.
એક બે વાર ફેવરીને એને શેકી લેવાની. ગેસ તમારે શેકતી વખતે એકદમ ધીમો રાખવાનો, મીડિયમ જ રાખવાનો, કાં તો ધીમો એકદમ ફૂલ કરવાનો નહીં, નહીંતર રોટલી દાઝી જશે. હવે આપણે એક પાસું એનું શેકી લઈએ, ફેરવી દઈએ. આ રીતે મસ્ત ધીમે રહીને ફેરવી દેવાનું અને ધીમા તાપે એને મસ્ત ચડવા દેવાની. પછી એના ઉપર બટર લગાવી, આમાં ઘી ભરપૂર લગાવવાનું, પણ કેવું કે તમે ખાઈ શકતા હોય એવું, ઘણા ખૂબ બધું ઘી બી લગાવતા હોય, પણ નોર્મલ ઘી લગાવીને બી તમે આ સ્વીટ વસ્તુ ખાઈ શકો છો. એ શીરોને અમુક આપણે ના ખાઈ શકતા, આપણને ના પાડી હોય અમુક એજ પછી, પણ આ વસ્તુ સ્વીટ તરીકે આપણે ઓછું ઘી લગાવીને બી ખાઈ શકીએ અને જેને વધારે ઘી ખાવું હોય એ બી ખાઈ શકે છે. એટલે આ વસ્તુ સ્વીટમાં બેસ્ટ છે. હું તમને બતાવું ચડી જાય એટલે આ રીતે ફેવરે જવાની અને ચડવે જવાની, પણ એટલું ધ્યાન રાખવાનું કે તૂટી ના જાય. જો તૂટી જશે તો પૂરણ તવીમાં ચોંટશે, તો તમને મજા બી નહીં આવે, ટેસ્ટ બી મજા નહીં આવે અને ચડવામાં બી મજા નહીં આવે. એટલે આ રીતે ધીમા તાપે ચડવા દેવાની. ચડી જાય એટલે હું તમને બતાવું, ટેસ્ટ કરીને બી કહું કેવી બની છે અને પૂરણપૂરી બતાવી બી દઉં. પણ મસ્ત લાગે છે, એકવાર તમે ટ્રાય કરજો. જો ફૂલીને બી, જો કેવો દડો થાય ફૂલીને બી, એ હું તમને બતાવું. જો કેવું મસ્ત આ છે પરફેક્ટ પૂરણપૂરીની વસ્તુ. જ્યારે ચડે એને ચડે તો ખરી, પણ જ્યારે ફૂલે ને ત્યારે પરફેક્ટ બની કહેવાય. એ હું તમને બતાવું. જો કેવી મસ્ત ફૂલી છે, ફૂલી છે ને મસ્ત. આ રીતે ફૂલીને થાય દડા જેવી, એટલે મજા આવે ખાવાની બી મજા આવે ને, એકદમ સોફ્ટ થાય. હવે આને આપણે ફેવરી લઈશું. કેટલો મસ્ત દડો ફૂલી થયો હતો. અને આ છે આપણી ગુજરાતી પૂરણપૂરી. અમુક મહારાષ્ટ્રમાં બનાવતા હોય એ અલગ આવે, એ મહારાષ્ટ્ર ચણાની દાળની લગભગ મહારાષ્ટ્રમાં બનાવતા, પણ આપણે ગુજરાતી અહીંયા તુવેરની દાળની બનાવે અને ઘઉંનો લોટ લે, એટલે હેલ્ધી વેમાં થઈ જાય. આ રીતે આપણે ફેવરી ફેવરીને મસ્ત પૂરણપૂરી શેકી લીધી છે. એને દાઝવાની દેવાની એટલે ખાવામાં ટેસ્ટની મજા આવે. એમાં ચડી જાય એટલે તરત જ બટર લગાવી અને ભેગી કરવાની. તમારે જે ગરમ ડબ્બો હોય ને એમાં તો મસ્ત સો પોચી પોચી રહેશે, સોફ્ટ અને ગરમ બી રહેશે. ચાલો આપણે લઈ લઈશું. આપણી પૂરણપૂરી તૈયાર છે.
આ છે આપણી પૂરણપૂરી. એના ઉપર આપણે બટર લગાવી દઈશું. ઘણા ઘી બી ઘી જ લગાવવાનું હોય, પણ મને બટરનો ટેસ્ટ ભાવે છે તો હું બટર લગાવીશ, કારણ કે આમાં મીઠું નહીં નાખતા ને આપણે કસ્સામાં, એટલે થોડું સરસ લાગે. હું તમને ટેસ્ટ કરીને કહું અને બતાવું બી ખરા કે કેવી બની છે. એટલે આપણે એનો એક ફોટો પાડી લઈએ છીએ. આ છે આપણી પૂરણપૂરી બનીને તૈયાર. આ છે આપણી પૂરણપૂરી. જો આમ તોડો ને તમે, અંદર પૂરણ બી તમને દેખાશે કેટલી સોફ્ટ બની છે. અને કેવું તમે જો આખી છે ને, દેખાય છે ને પૂરણ મસ્ત અંદરથી પતળું પતળું લેયર એનું આખું આ રીતે ફૂલે એટલે આખું ખુલે. આ છે પૂરણપૂરી આપણી ગુજરાતીઓની, પેલી હોય છે મહારાષ્ટ્રની. જેટલું પણ તમારે અલગ કરીને ખાવું હોય ને એટલું તમે ખાઈ શકો. આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવી બની છે. આહા, આ પૂરણપૂરી આમ તોડવાની, પછી અંદર બટર લેવાનું અને આમ ખાવાનું. બહુ જ મસ્ત બની. મેં સ્વીટ ને એટલે મારી આંખ આમ થઈ. બહુ જ ટેસ્ટી બની. તમે બનાવજો અને એ બી તુવેરની દાળની અને ઘઉંના લોટની બનાવજો, બહુ જ મસ્ત લાગે છે. આ રીતે બટર લઈ અને આમ. હમ bye friends, thank you.